નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ટ્રમ્પના ટેરિફ વોરમાં વિશ્વભરના બજાર ધડામ થયા છે. ઐતિહાસિક કડાકા સાથે ભારતીય બજાર ખુલ્યું. સેન્સેક્સમાં 3000 પોઈન્ટનો કડાકો જોવા મળ્યો, જ્યારે નિફ્ટીમાં 1000 પોઈન્ટના કડાકા સાથે ખુલ્યો છે. તો ટેરિફ વોરમાં એશિયાના બજારોમાં મોટું ધોવાણ થયું છે. અમેરિકી બજારમાં ટેરિફ ટેરરથી મોટો કડાકો જોવા મળ્યો છે. સેન્સેક્સમાં 3000 પોઈન્ટનો કડાકો જોવા મળ્યો છે, જ્યારે નિફ્ટીમાં 1000 પોઈન્ટનો. તો ટ્રમ્પના ટેરિફની અસર શેરબજાર પર મોટા પ્રમાણમાં જોવા મળી છે. બ્લેક મંડે સાબિત થયો છે. તો માર્કેટમાં મોટી ઉથલપાથલ પણ જોવા મળી રહી છે. જોકે રોકાણકારોમાં મૂંઝવણ પણ એટલી જ છે આ ઉથલપાથલ અને ફ્લક્ચ્યુએશન્સના કારણે. તો આ ટેરિફના કારણે IT શેરો અને બેન્કિંગ શેરોમાં પણ જોરદાર ઘટાડો જોવા મળી રહ્યો છે. ટ્રમ્પના ટેરિફ વોરમાં વિશ્વભરના બજાર ધડામ થયા છે. ભારતીય શેર બજારમાં પણ ઉતાર ચઢાવની ભીતિ જોવા મળી. સેન્સેક્સ અને નિફ્ટીમાં મોટા કડાકાની શક્યતાઓ. જાપાનના નિક્કેઈમાં 20%નો મોટો કડાકો થયો, જ્યારે તાઇવાનનો સ્ટોક ઇન્ડેક્સ 9.8% સુધી તૂટ્યો. સિંગાપોરના બજારમાં 7%થી વધુનો કડાકો, જ્યારે હોંગકોંગ બજાર ખુલતા જ 9%થી વધુ તૂટ્યું છે. ઓસ્ટ્રેલિયાઈ શેર બજારમાં 6%નો મોટો ઘટાડો થયો છે, કડાકો જોવા મળ્યો. તો અમેરિકી બજારમાં 4%થી વધુ તૂટતા અસર જોવા મળી છે. ભારતીય શેર બજાર સહિત વિશ્વભરના માર્કેટમાં મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. ટ્રમ્પના ટેરિફના કારણે આગ જેવી સ્થિતિ સર્જાય છે માર્કેટમાં. તો વિશ્વભરના બજાર ધડામ થયા છે, મોટા ફ્લક્ચ્યુએશન્સ જોવા મળી રહ્યા છે. અમેરિકાએ શરૂ કરેલા ટેરિફ વોરની વિશ્વભરના બજારો પર અસર વર્તાઈ રહી છે. ચીને લગાવેલા જવાબી ટેરિફના પગલે અમેરિકી બજારમાં મોટો કડાકો નોંધાયો. અમેરિકી બજાર ડાઉન થવા અંગે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે હું નથી ઈચ્છતો કે કોઈ પણ ચીજ વસ્તુ નીચે જાય, પરંતુ ક્યારેક ક્યારેક કેટલીક ચીજો ઠીક કરવા માટે દવાઓ લેવી પડે છે. ટેરિફ વોરના પગલે અમેરિકા સહિત એશિયન બજારમાં મોટા પાયે કડાકો જોવા મળ્યો છે.
I think your question is so stupid. I mean, I think I don't want anything to go down, but sometimes you have to take medicine to fix something. I think your question is so stupid. I mean, I think I don't want anything to go down, but sometimes you have to take medicine to fix something.
અને આજે શેર બજારમાં ઉથલપાથલ અને ટ્રમ્પના ટેરિફ પર ચર્ચા કરવા માટે આપણી સાથે માર્કેટ એક્સપર્ટ જયદેવ ચુડાસમા સાથે જગદીશ ઠક્કર જોડાઈ ગયા છે. બંનેનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સૌથી પહેલા જયદેવભાઈ, આપને પૂછવા માંગીશ, જે ટ્રમ્પના ટેરિફના કારણે શેર બજારમાં આજે મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે, બ્લેક મંડે સાબિત થયો છે, આપનું એનાલિસિસ, જે ફ્લક્ચ્યુએશન્સ આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે?
બિલકુલ, ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા વિશ્વના 60 દેશો ઉપર ટેરિફ નાખવામાં આવ્યા છે અને આ ટેરિફ નાખ્યા પછી જે 60 દેશો છે તે અત્યારે બે ભાગમાં વહેંચાઈ ચૂક્યા છે. એક તો અમેરિકાના મિત્ર રાષ્ટ્રો, જે સંઘર્ષમાં ઉતરવા નથી માંગતા અને અમેરિકા સાથે વાતચીત કરી અને તેનું સમાધાન શોધી રહ્યા છે. જ્યારે ઘણા બધા એવા રાષ્ટ્રો છે, જેમાં ચાઇના છે, યુરોપના ઘણા રાષ્ટ્રો છે, કેનેડા છે, તેઓ અમેરિકા ઉપર જે ટેરિફ નાખ્યા તેની સામે પલટવાર પણ કરી રહ્યા છે અને તેનું જ એક નેગેટિવ રિફ્લેક્શન આજે ભારતીય કારોબારમાં જોવા મળી રહ્યું છે.
જી, જગદીશભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. જગદીશભાઈ, યુએસ એક્સપર્ટે બ્લેક મંડેની ભવિષ્યવાણી પણ કરી હતી અને 1987નું એમને એક્ઝામ્પલ આપ્યું હતું. આજે ફરી એવો જ બ્લેક મંડે પણ જોવા મળ્યો છે. આપનું એનાલિસિસ શું આ માર્કેટની પરિસ્થિતિને જોતા?
જે જાતની ટેરિફ વોર અત્યારે ટ્રમ્પ સાહેબે આખા વિશ્વમાં એક છેડી છે, એમાં એમણે શરૂઆતમાં કદાચ એવી થોડી ઘણી આશા ચોક્કસ હતી કે દરેકે દરેક દેશ એમની સાથે આવીને કોઈને વાટાઘાટો કરશે અને એનો કોઈને કોઈ ઉકેલ લાવશે. એમણે જે કોઈ બી આંકડા આપ્યા એમાં કેટલી સત્યતા છે એ તો દરેકે દરેક દેશ પોતાની પૂર્તિથી પોતાની રીતે કરી શકતો હોય છે કે એનાથી કેટલું નુકસાન અમેરિકાની રેવન્યુમાં થયું છે. એક વસ્તુ ચોક્કસ હતી કે આ શરૂઆતમાં ઇલેક્શન પહેલાં જ એમણે વાતની જાહેરાત કરી હતી કે જે દેશો અમેરિકા પર વધારે ડ્યુટી નાખે છે પોતાના એક્સપોર્ટની, એટલે કે અમેરિકાથી જે એક્સપોર્ટ બીજા દેશોમાં થાય છે એના પર જે ડ્યુટી નાખે છે અને ત્યાંથી જે અમેરિકા ઇમ્પોર્ટ કરે છે એના પર અમેરિકાના ડ્યુટીના રેટ ઓછા છે, તો એને સરભર કરવા માટે રેસિપ્રોકલ ટારીફ નાખશે એવી એક જાહેરાત એમણે શરૂઆતથી જ કરી હતી. અને એણે દરેક દેશ વાઇઝ અલગ અલગ રીતે રાખી છે. એમાં ભારતમાં લગભગ 26% કે 27% જેટલી ડ્યુટીનો સમાવેશ થાય છે. આ એક વસ્તુ હતી કે સાથે સાથે ચીન અને મેક્સિકો અને કેનેડા માટે તો એમણે શરૂઆતથી જ કહ્યું હતું કે જ્યાં સુધી આ ડ્રગ ટ્રાફિકિંગ અને હ્યુમન ટ્રાફિકિંગ બેન નહીં થાય ત્યાં સુધી હું આ જાતની જે ટારીફ છે એ હટાવવાનો નથી. અને ચીન સાથે તો એમણે પહેલે જ 12મો ચંદ્રમા છે, એટલે આપણે જાણીએ છીએ કે આ જાતની ડ્યુટી થશે. એટલે એક આશા એવી બંધાઈ હતી આપણી સાથે. અત્યારે ટ્રેડ ડીલની વાતો અમેરિકાના ઉચ્ચ સ્તરના અધિકારીઓ આવીને ગયા અને આપણા અધિકારીઓ પણ ત્યાં જઈ રહ્યા છે. એટલે જો ભારત વચ્ચે ટ્રેડ ડીલ અમેરિકા સાથે કોઈ જાતની જો સંધાશે તો આપણે એની અસર આપણા પર ઓછી થશે. પણ ચીને બિલકુલ સામે રિટાલિએટ કર્યું છે જે અપેક્ષિત નહોતું અને 34% જેટલી ડ્યુટીનું એ લોકોએ એલાન કર્યું છે. 16 જેટલી કંપનીઓને એમણે બ્લેકલિસ્ટમાં નાખી છે, 20 જેટલી કંપનીઓને ઓબ્ઝર્વેશનમાં મૂકી છે અને જે ક્રિટિકલ મિનરલ્સ છે અમેરિકાથી અમેરિકા માટે ડિફેન્સ માટે બહુ અગત્યના છે એના એક્સપોર્ટ પર એમણે નિયંત્રણ મૂકી દીધું છે.
એટલે આ એક કારણ સૌથી મોટું છે આજે કે જે ચીનમાં જે ચીને પ્રતિભાવ આપ્યો એ પ્રતિભાવ it was not expected અને એને કારણે આખી આ અર્થવ્યવસ્થા ખરમાઈ ગઈ છે. આ જાતની એક પરિસ્થિતિ 1940માં પણ થઈ હતી અને જ્યારે ટ્રેડ વોરને કારણે મોટાભાગના દેશો લગભગ મંદીની ગર્તામાં ધકેલાઈ ગયા હતા. અત્યારે નિષ્ણાતો એવું જ માની રહ્યા છે કે જો આ બધું લાંબુ ચાલશે તો વિશ્વભરની અંદર એક આ મંદી આવશે. આનું કારણ માત્ર એક જ છે કે ટારીફ વોરને કારણે જે તમારા દેશમાં તમે જે ઇમ્પોર્ટ કરો છો એ વસ્તુ મોંઘી થવાની છે, તમે જે એક્સપોર્ટ કરો છો તમે એક્સપોર્ટ કરી શકવાના નથી અથવા એ દેશના લોકોને મોંઘી પડવાની છે અને મોંઘી વસ્તુ લોકો નહીં ખરીદે તો લોકોની જે ડિમાન્ડ છે એ ઘટશે અને સપ્લાય વધી જશે. એટલે આ બે વચ્ચેનો જે ઇકોનોમિકલ ડિફરન્સ છે એને લોકો મંદી કહેતા હોય છે. એટલે મંદીની શક્યતા ઇવન અમેરિકાની અંદર પણ મોટા નિષ્ણાતોએ ચિંતા જતાવી છે કે આ જાતની ટ્રેડ વોરથી કોઈને ફાયદો થતો નથી. હવે આમાં શું એનું નિરાકરણ આવે છે, કઈ જાતના પગલાં લે છે, આપણે જાણીએ છીએ કે વિશ્વભરમાં એનો પ્રોટેસ્ટ થઈ રહ્યો છે, અમેરિકામાં પણ એનો પ્રોટેસ્ટ થઈ રહ્યો છે કે આ જાતના પગલાં બહુ આકરા છે અને અમેરિકા માટે પણ એ બિલકુલ લાભદાયી નથી. હવે એ જોવાનું રહેશે કે ટ્રમ્પ સાહેબ એના વિશે શું વિચાર કરે છે અને શું આગળ પગલાં લે છે.
જગદીશભાઈ, એ પણ સમજવું છે કે ટ્રમ્પે જ્યારથી ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે ત્યારથી મોટા ઉથલપાથલ અને અલગ અલગ પ્રિડિક્શન્સ પણ સામે આવી રહ્યા છે, પરંતુ કેટલી નુકસાની અને કેટલી અસરો, કેટલા ચેન્જીસ આ વીકમાં તેના જોવા મળી શકે છે તે સમજાવશો. આ સાથે ચીને પણ 34% ટેરિફ અમેરિકા પર લગાવ્યો છે, જ્યારે અમેરિકાએ ચીન પર લગાવ્યો ત્યારબાદ, એટલે એની અસર પણ કેટલી માર્કેટ પર થઈ રહી છે, આ બંને સમજાવશો.
ટ્રમ્પ સાહેબનું એવું કહેવું છે કે આ એક ઇકોનોમિક રિવોલ્યુશન છે, એ એને એક આર્થિક જાતની એક કહે છે કે આર્થિક રિવોલ્યુશન છે આ. અને એ કહે છે કે જ્યારે કોઈપણ વસ્તુમાં કોઈપણ વસ્તુની સેહત ખરાબ થાય ત્યારે આપણે એક મેડિસિન લેતી હોય છે અને મેડિસિન કદાચ હંમેશા કડવી પણ હોઈ શકે. એટલે એમણે આજે પોતાના જે પગલાં એમણે લીધા છે એમને પગલાંમાં એમને કશું ખોટું દેખાતું નથી. બીજી તરફ જે અમેરિકાના પોતાના ઇકોનોમિસ્ટ છે એ લોકોનું એવું કહેવું છે કે આ જાતની ટારીફ વધારવાથી જે કંઈ ગુડ્સ અમેરિકામાં ઇમ્પોર્ટ થશે એનું જે વધારાની કિંમત ચૂકવવી પડશે અમેરિકન સિટીઝનને ચૂકવવી પડશે અને અમુક કંપનીઓ જે કદાચ આ વસ્તુ પોતાનો માલ નહીં વેચી શકે એ ત્યાં લે ઓફ પણ કરી શકે, એટલે કે બેરોજગારીના દરો પણ ત્યાં વધી શકે છે. ફુગાવો વધશે તો જેરોમ પોવેલ સાહેબ જે ત્યાં ફેડરલ રિઝર્વના ચેરમેન છે એણે પણ કહ્યું છે કે હું મારા પોતાના 2%ના જે ફુગાવાનો દર છે એને રાખવા માટે મક્કમ છું, જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી વ્યાજના દર હું નહીં ઘટાડું. એટલે વ્યાજના દર ત્યાં ઘટવાની જે શક્યતા દેખાતી હતી હવે એ પણ ધીરે ધીરે ધૂંધળી થતી જાય છે. અને સાથે સાથે દુનિયાના બીજા જે બજારો એ સામે જે વિયેતનામ છે, કંબોડિયા છે, એમણે તો સ્વીકારી લીધું છે કે અમે અમેરિકાથી જે કંઈ પણ આવશે એના પર ઝીરો ડ્યુટી નાખીશું, પણ એ લોકો કદાચ મોટાભાગના દેશો જે છે અમેરિકાની મદદ પર નિર્ભર હોતા હોય છે અને ખાસ એવો મોટો વેપાર પણ આ બધા દેશો કરતા નથી હોતા. એટલે જે મોટા દેશો જે છે, ચીન જેવા જે છે, રશિયા છે કે જે મોટી યુરોપિયન યુનિયન છે, યુકે છે, આ બધી દેશો સાથે અત્યારે વાટાઘાટો ચાલુ છે એવું ટ્રમ્પ સાહેબનું ગઈકાલે જે એમણે ભાષણ આપ્યું એમાં કહેવું છે.
અને એ પણ તમે કહ્યું એ પ્રમાણે એવું પણ કહ્યું છે કે મારો કોઈ ઈરાદો એવો નહોતો કે મારે શેર બજારને નુકસાન કરવું છે. આપને જાણીને કદાચ નવાઈ લાગશે કે અમેરિકાના શેર બજારમાં અમેરિકાના રોકાણકારોએ આ છેલ્લા 2 કે 3 દિવસમાં 5 ટ્રિલિયન ડોલર પોતાની વેલ્થ ગુમાવી છે. એટલે એ નુકસાન જે થયું છે શેર બજારનું એ માત્ર બીજા દેશોમાં નથી, અમેરિકાને સૌથી વધારે નુકસાન પોતાના શેર બજારમાં આ પગલાંથી થયું છે.
જી, અને જગદીશભાઈ, એક લાસ્ટ ક્વેશ્ચન કે અત્યારે રોકાણકારો છે ચિંતામાં છે, કન્ફ્યુઝ છે, એમના માટે આપની કોઈ ટિપ્સ ઓર મેસેજ?
હંમેશા જ્યારે શેર બજારમાં કોઈ પણ જ્યારે આ જાતનો કડાકો આવ્યો છે, કારણ ગમે તે, હું તમને 1994થી વાત કરું, 1984થી વાત કરું તો મિસિસ ગાંધી વોઝ એસેસિનેટેડ, એ વખતે બજારમાં કડાકો આવી ગયો હતો. એ પછી તમે જુઓ ફરીવાર તમે 1994ની અંદર એક આર્થિક ક્રાઇસિસ ભારત દેશમાં આવી હતી, એ વખતનું તમે બજારમાં જે કડાકો જુઓ.
જી જી
એ પછી તમે હર્ષદ મહેતાની એ તમે જે આપણે ઘટના ઘટી એ તમે જુઓ. 2000માં કેતન પારેખ વખતે જે કંઈ પણ થયું તમે એ જુઓ. 2008માં જે સબપ્રાઇમ ક્રાઇસિસ આવી દુનિયામાં, એ જે તે અત્યારે આવી છે એની સાથે તમે કદાચ સરખામણી ચોક્કસ કરી.
જી જી જગદીશભાઈ, જોડાવા બદલ આભાર આપનો.